તૈયારી શરૂ થઈ ગઈ છે આપણે વાડીએ જવાની.
અમારે એક ભાઈબંધ અહીંથી લેવાનો છે. તો આ ભાઈબંધની વાડી છે. આવી ગયા જંગલમાં. તો અમે આવી ગયા છે. અહીંયા સુમસામ છે હાવ.
કેટલા વીઘા છે?
તો આ ભાઈ આવી ગયા અમારા.
હેલો ગાઈસ.
તો ઠંડી કેટલી છે ને, તું કાક મને મારી નાખા. આમાં મસાલો નાખી દીધો અમે એટલે મામા આવે.
એના વાયર તો એ બાળી નાખું બધું.
હું બગાડે?
આવ પાણી જોઈશું ને.
હાલો, તૈયારી શરૂ થઈ ગઈ છે આપણે વાડીએ જવાની.
અમારે ઘરે કોઈ પણ સોલતા નહીં હોય, પણ અત્યારે અહીંયા જો કેટલા છે, 4-5 જણા બેઠા છે સોલવા.
ઝીંગા બનાવવાના છે. જો આ સાચી વાત છે. હાલો.
અત્યારે અમે નીકળી ગયા. આ સામાન તો અમે છે ને જો આ ભાઈબંધની વાડીએ જવાના છે. આ પાછળ પાછળ બેઠો ને પાછળ પાછળ ઈ ભાઈબંધની વાડીએ જવાના છે.
ક્યાં નો છું?
અમારે એક ભાઈબંધ અહીંથી લેવાનો છે, તે ભાઈબંધ અહીંયા આગળ છે. આમ જાય
કામ
જા મેર આવે ના.
હા તો લેતા જાઓ મને, બીજું હું.
તો
હા તો આવી ગયો.
ક્યાં આવી ગયો? ખાડે. ખાડે તો મી પણ છે. જો અમે આ ભાઈને લેવા આવ્યા હતા. ઓ સકલા, કેસા હે રે તું?
હેલો હાય.
હવે તો અમે અહીંથી નીકળી ગયા છે. આ જો આ ઓલા ત્રણ લઠ્ઠા જાય. તો જેને લેવાનો હતો એ આવી ગયો.
वाओ, क्या बाइक है,
હવે અમે જાય છે વાડીએ.
क्या चमक रही है बाइक।
શું કરવા છે વાડીએ આપણે?
पता नहीं, बस जा रहे हैं, अता पता कुछ नहीं है।
અમે છે ને આ ભાઈબંધની વાડીએ જવાના છે. આ ભાઈબંધની વાડીએ. હા હા આવે. તો આ ભાઈબંધની વાડી છે.
हाँ भाई, ओ गाइस,
કોણ લાવ્યું છે સોને સલાડ? તો અહીંયાથી આગળથી મારવાનો છે ટર્ન. આવી ગયા જંગલમાં. જંગલ બંગલમાં જો એકાદો હાવજ મળી જાય ને પછી તો બહુ જ મજા આવી જાય.
हो गया मौत का नंगा नाच।
એ ભલે હાથ ફાટી નાખવા આવી. તો અમે આવી ગયા છે. અહીંયા સુમસામ છે હાવ. આમાં હાવજ બાવજ જોઈએ તો કઈ ખબર નથી.
આમાંય મુહૂર્ત થઈ ગયું સાયલેન્સરમાં.
હું થઈ ગયું સાયલેશન નો?
બધી મારું જ મુહૂર્ત થાય સાયલેન્સર.
એ તારું જ મુહૂર્ત કરવાનું છે બધી. ભલે તો અમે આવી ગયા.
ટેરેસ કા ગાના સુનેગા.
અહીંયા હાવ અંધારું ગોર છે. અહીંયા કઈ હું હોય કઈ ખબર નથી અમીને. આ જો ઓલામાં જઈશ
देखो ना गाइस, देखो ना, देखो ना गाइस।
નહીં. તો અમે આ નીકળી ગયા છે સુમસામ સડક ઉપર, અપલોડિંગ વાળા રોડ ઉપર. તો તમે જોઈ શકો છો.
કેટલા વીઘા છે?
જો આગળથી આવે છે હજી.
અમે વાડીમાં આવી તો ગયા, પણ અહીંયા પાણા નથી મળતા કે લાકડા નથી મળતા. હવે કઈ રાખ્યું જ નથી અહીંયા. તમે યાર, તમે રાખતા હોય તો.
વાહ આશીષ વાહ.
અત્યારે બધી કાંટા ગોતે છે બાવળિયા. તો ત્રણ જણા ઓલા છે, ત્રણ જણા ના છે, ત્રણ જણા આમ છે, એક ઓલા છે. જો બત્તી મારે. હા, દેખાનો દેખાનો. और ये इधर है और मैं इधर हूँ. તો આ ભાઈ આવી ગયા અમારા.
Hello guys.
તો ઠંડી કેટલી છે ને કે આ ભાઈ ઠરી ગયા. આગળ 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 આગળ. એ, લા તું કાંક મને મારી નાખા. અમારા દિવ્યેશ ન્યૂ વ્લોગર.
ભાઈ, મારા બાપ ને હગાવાલ થોડું છે.
તમારું કઈ કહેવાનું છે ભાઈ?
અમારું કઈ નથી કહેવાનું.
આ ભાઈ ન્યૂ વ્લોગર છે હો ભાઈ.
હા.
હા,
એલા જીમ મારો છે, તું બ્લોગર નથી.
લાઈવ વ્લોગર છે.
ટોપી લાવતો.
ઓ ઓ, આ હું લઈ આવ્યો તું?
ટોપી ટોપી.
હાલો, અમારે અહીંયા સુલો બને. હા હા હા, સુલો છે, સુલો સુલો જ કહેવાય ને. સુલાનું લેવલ નથી આવતું,
આમાં જો બે ડીશ કાઢ લેવ.
સુલાનું લેવલ નથી આવતું.
એમાં છે ને ટમેટા ને મરચાં
લેબલ સબ કે નહીં
નીકળો નીકળો, કાઢો તો.
હમણાં ડાલો.
આ કાઢ લે, એ નહીં કાઢ લે.
અડધા ટમેટા આમાં નાખો, અડધી ડુંગળી આમાં નાખો.
તો અમારા લા સેઝવાન હમણે હોય.
પછી નથી નાખવું. એટલે શાકમાં નાખો ને.
હા, શાકમાં, હા, એમ છે, શાકમાં જ નાખી. અરે છાસ,
એ તારી
આ કોબી ગાડી આશીષ
એમ તો કહી દે કે
લેવલ થઈ ગયો ભાઈ. અમે છે ને આ જોરા આ ભાઈની વાડી આવેલા છે.
બસ કર ભાઈ.
અરે ભાઈ ચાકુ એ કોબી પછી અમારી છે.
ભાઈ એ જરીક જોઈતો લે ભાઈ. આશીષભાઈ, આશીષભાઈ, હા,
એ ભાઈ ને એની છે ને પેલા ટમેટા નહીં અમાર. એ કાઢી માંથી થેલી તમારી કઈ બધી હમણાં ગઈ. હાલે આમાં ટમેટા છે ને ડુંગળી છે, બધી હમણાં ગઈ.
આ જો આટલું બધું દેખાય ને એ બધું ભાઈનું જ છે. ચલો, આ ભાઈનું છે, આશીષભાઈનું, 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 આશીષભાઈનું છે.
આ રોટલી છે,
કિરીશ કા ગાના સુનેગા? હવે બોલ.
રોટલી રોટલા બધી હોય.
કિરીશ કા ગાના સુનેગા? કિરીશ કા સુનેગા.
લે બેટા.
લા હું આમાં કેમ
ડુંગળી છે એમાં
ટમેટા ચાલુ, ડુંગળી ચાલુ.
તને હું વાંધો છે લા? મને વાંધો છે. તું વગાડ લઈશ લા.
મો તો શાક હાલતા નથી.
તો અમે લાકડા ગોતવા જઈએ છીએ ગાઈસ.
લાઈટ લઈ લો, લાઈટ.
આ જો ને, જેવું જ વગેરે છે ભાઈ.
આ બધી અમારે આ બધાનું કામ આ છે.
એમ જેવું જ વગેરે છો ભાઈ. નામ જેવું જ કીધું છે. એમ
સુઈ દો.
અહીંયા લાકડા છે ઘણા બધી. લાકડું
તો મળી ગયું છે મને લાકડું.
બા આટલા લાકડામાં તો બધું થઈ જાય,
એટલામાં અડધામાં જ થઈ રહી છે.
અડધામાં જ થઈ જાય, અડધામાં જ.
એટલે તો આદિવાસી છે ઈ છે ખરો આદિવાસી.
ઓરિજન છે આપણે. દહીં લઈ લે તો ભાઈ.
તો ઓલો છે ચક્કો છે, ચક્કો
કાઢ દો વિકા.
ચક્કો છે, ચક્કો આદો ચક્કો. ઝીંગામાં મસાલો નાખી દીધો અમે એટલે મામા આવે.
નામ બોલતા નહીં પાછા. દહીં લઈ લે તો.
અંકિત ટમેટા અમારે, ડુંગળી કોણ અમારે? આ જગ્યાનો માલિક છે કે?
હું અમારું મારી મહેનત ને કહું જોઈજો ભાઈ.
હા.
આ જગ્યાનો માલિક ડુંગળી અમારે. બોલો.
આમાં તો સા છે સા.
હવે હાલ છે નિખિલ, હવે જીની ને હું બધું મોઢામાં ઓલું જ થવા માંડે.
દહીં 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 વધારે નાખી દીધું કે?
રાયતું બનાવવાનું છે.
ઓય મીઠું મીઠું. આ ઢોરા છે મીઠું.
હા, અમે બટર પણ નાખવાના છે, બટર.
કેટલા પાણી ધોયા છે?
કેટલા પાણી લે ઉતમ વાંસી બોલ ગયા.
5-6 વાર ધોયા ભાઈ, 5-6 વાર ધોયા હો. એને મૂકી દે.
આમાં દહીં જો મામાએ કેટલું નાખી દીધું.
મને ખબર હોત ને તો હું મામાને કહેત ને.
આ એકલા દહીં દહીં કરી ખાવ જો. ચોકીને શર્ટ વાત આ હાવજ આવે ને એટલે મેં જો ભઠ્ઠો લગાડીએ.
અહીં યાર દેશી શાકી છે જરા બધી બગડી ગઈ.
એમાં પાણી જ છે.
મેં ભઠ્ઠો લગડી ગયો.
નીકળશે લા.
હવે અહીંયા લગાડવાનું છે ચૂલો, ચૂલો લગાડવાનો છે, ચૂલો. વાહ આશીષ,
બસ હવે બોલ, ચાલુ કરું છું.
લગડી ગયો ભઠ્ઠો.
અમને સાંભળે ઓલા ભાઈની વાડી છે નારિયેળ એક નંબર એની. એટલે મારી નથી ઓલા ભાઈ.
કેમ તારી વાડી છે? હું ખાઈ એટલે તું આ જો ટમેટા ખાઈશ.
આને કંઈક બે ત્રણ નાળિયેર છે.
આ વાડીનો માલિક કોણ છે કોની?
આ જો રસિક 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 રસિક.
હું હતો હું ટમેટા
આ વાડીનો માલિક ને તો લે પેલા.
કોણ છે?
આ લીધો આયો નો માલિક.
25 વીઘા. 25 વીઘા.
ટોપી રહી જાય.
ને ગવા આવવાના છે ને તો અરે મરચા લાવતો.
નીકળો નીકળો, તમે શું કરો રસ?
એને ફોન કર, બુમલા લેતો આવે. એની બાઈએ ગાડી વેલે ઘરમાંથી.
હે નીકળો, તમે શું કરો રસ?
હા, ગવન કે
ઓલો ઓલો હું બોલ્યો તો સાંભળ્યું પાછળથી?
ભાઈ હું મારી દુખી હું કેવાય, અમારું હું દુઃખ કેમ તમને ઘરમાંથી કાઢી મૂક્યો છો,
આશીષ પાછો સંભળાવતા ને
હે તારે શું છે?
આવા દિવસ આવી ગયા.
હુમલાનો ભાવ નથી સાંભળ્યો. કઈ રીતે કેટલો છે?
ના થાય બોલા અમે મારે
અરે આના કમાલ, ઇસકા કમાલ હે ઇસકા. એક મલી રૂંગા કાઢી નેગા.
એટલે પણ આને આખા નથી નાખો, આ બે નાખી દે આખા.
किरिस का गाना सुनेगा, किरिस का सुनेगा गाना, किरिस का
એટલે આખા લીલા ગયા ફાલા કરવાના છે, કરી દેવા જમીન કરવાના.
ગાંડ મારીશ.
ઓલું આમું કરે છે કિરીશ કા ગાના.
હલો.
હા, આ જો આ બધી ઉંબાડિયા કરે છે, ઉંબાડિયા.
આ બીજો આવ્યો ઓલા રડવા વાળો.
જો તો લાકડા જ જો. બસ હવે હલાવમાં.
હાદા શું કરો રે સાદા? હાદા
ના, મારે ઓની યાદ આવે મને.
હાદા રરમાની થઈ જાય છે ભાઈ હવે.
કરવું તો પડશે જ ને કંઈક ને કંઈક મારો ભાઈ.
હા ભાઈ, થઈ જાય થઈ જાય. તું કેતો હોય તો અમે વાત કરી લઈએ.
આદત આદત
કલોન મારો ભાઈ, કલોન નહીં.
હા વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ.
તેલ કઈ ગયું?
છવી મોટા
નીકળો. હા એમ કે તમે વાત કરી લીજો.
તેલ ખોવાઈ ગયું.
લાવમાં યાર ઢળ છે તો બધી જાતું રહી ઈ બરાબર હતું ના.
ટોપી મેકી દીધું ભાઈ, અમે બત્તી કરી નીકળો.
ઢાંકી દે.
લા ભાઈ આ ટોપિયું ઓલા ખોલવાનું છે.
આગળ
ઠંડા ઘણી બધી છે અહીંયા.
હા હા, અમારા આશીષભાઈ ને તમતમ અવાજ આવી ગયો.
દેખો ના ગાઈસ.
આશીષ, હલો, આપણે ગયો હતો ને એમાં તો ઓલું તારા હાથમાં ઓલી છે ને પેલી અગરબત્તી છે ને આવી.
તરતરિયા નીકળી ગયા. ઉપરથી આવી ગઈ ડુંગળી.
હજી હારો અમર બરોબર મને થોડી અરે રાશી થોડી કીર્તન છે અમર મારે.
મારા દીકરા મારા બધી ભાગી ગયા, મને એકલા મેકીને.
લા તું આપણો હવા જ છે લા.
તેલ કાજી
તેલ થોડું ગરમ જ થયું.
હે એ હરખું પકાઈને પછી ઊંધું વાળવાનું છે.
ઓલો આ આશીષ ઓલો લગનની ભટ્ટો.
તેલ નાખવાની
આ તેલ થઈ ગયું.
અરે ગાભો લેતા આવજો.
અહીંયા બહાર છે. હા,
નીકળી જાય.
દિવ્યેશ સલાડ બનાવે, સલાડ. દિવ્યેશ સલાડ બનાવે.
વધારે આવે બેઠું.
દિવ્યેશ હરકો બનાવજો. દિવ્યેશ, બીજું કઈ કેવું તને?
કાંઈ નહીં.
બોલ ને.
તો પછી આ મને એવું પાણી ઉતરું ને.
હા, લે કર.
અબ ડાલેંગે મસાલા.
થોડુંક નાખું બોલજો. પપી બના.
આ છે નિમક,
પપી બની.
પછી ટમેટા.
હેલો ગાઈસ.
તો આપણે થોડીક વાર વઘારને આમ આમ ગોળ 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 ફેરવીશું.
આવ ગળી જાય ને પછી મરચું મીઠું નાખવાનું.
આમ હાવ હાવ ગળી જાય ને, મામાનું કહેવાનું છે, મારું કહેવાનું નથી. પછી મરચું નાખ્યું એમ. હું અમારે રસિક તું ખીરું ખીરું
ખીરું ખીરું કો કાકડી બોલતી કાકડી.
કાકડી બોલતે. મસાલા
इतना सारा मसाला हम लेके आए हैं,
મસાલા મસાલા મસાલા.
अभी डालेंगे हल्दी,
अब हम डालेंगे मसाला.
કેટલી છે દેખાતી નથી?
બસ બસ. ઓલા બ્લોગર ને બોલાવી દે.
अब डालेंगे हम,
તારે વિકા બે હાથ ગીજામાં નાખીને ઊભો થશે પકડની.
થોડું મરચાં નાખવાનું ધ્યાન રાખજો.
फिर डालेंगे लाल मिर्च।
फिर डालेंगे लाल मिर्च.
હેલો ગાઈસ.
ના એ લાવે, ગાંડો નથી ગયો ને.
થોડુંક નાખ ને સ્વાદ અનુસાર.
ના એ લાવે.
તારામ નાખજે સ્વાદ અનુસાર.
ના, સ્વાદ મારે બગાડો નથી.
મારો દિવસ સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર.
એ જે બનશે
મેરે નૈના મેરે નૈના.
મેન મસાલા
તું બધી નાખી દે.
નામ નહીં દેખાડું.
નહીં દેખાતા.
સિક્રેટ મસાલા, સિક્રેટ રેસીપી, સિક્રેટ મસાલા.
સિક્રેટ મસાલા.
પેકેટ વાળો સિક્રેટ મસાલો લે.
હા,
લાવ આયા, લાવ આયા, લાવ આયા. તો એટલે બાળી નાખું બધું.
હવે કઈ નહીં થાય, બહાર નીકળી બરાબર.
તમે ટોપીઓ કા ઊંધું વાર દેતા નહીં તો ભલે ખબર છે ને ઓલા આપણે તમે ભૂલાઈ ગયા હતી.
એ વળે નહીં લે એમ કે.
બધી જોએ.
લા જીરું નથી, ગરમ મસાલો છે પેલા જોતો ખરી. હા, જોઈ મજો.
ગરમ મસાલા, મેન માલ ઝીંગા.
તેલ હોય વધારે સારું બને શાક એમ કે. અરે ભાઈ સાચી દીકરા
હોટલ વાળા હવે મારે એમ હોય નહીં તો આવું ગ્રેવી જોઈ
આવી જા ઝીંગા.
જડ્ડુ.
હવે એમ ડાલેંગે ઝીંગે ઝીંગા.
ખાલી ઉપર છે ને વઘાર કરીને મારી દી તમે, તાલ વધારે લાગે.
આવી જા ઝીંગા. ચલો
ભરેલા વિડીયો તો બનાવ દે.
મને બનાવો એટલે વિડીયો એટલે હું બનાવું.
હા, ઝીંગા બન ઝીંગા નાખી.
કૂતરા બતાવો છે કે વાંધો છે.
હવે નાખી દીધા ઝીંગા.
હેલો ગાઈસ.
હેલો ગાઈસ, અભી હોગા મિક્સ
લસણ છે આવી ગયા.
ગાઈસ દેખો પૂછો.
પાણી ભરતો
ગાડીનો અવાજ નહીં થતો.
દેશી ચૂલે પે.
પાણી ક્યાં છે?
પાણીની ટાંકી જો અહીંયા પડી મોટી બધી.
હા, ટાંકી હું નહીં.
નિખિલ
મસાલો ચાખવો પડે પેલા.
હા, નાખી દે પાણીમાં.
શાકે કાંઈ કા
મને નથી શાકવામાં ખબર પડતી.
ના, મને થોડી ખબર પડે.
રસની ઓલી બાબા સાવતો સાવતો શાકે છે.
હું શાકમાં.
અરે ખાવા નથી આપતો.
નિખિલ એક નંબર છે. નિખિલ નિખિલ સુપર છે, આવી થોડું મીઠું ઓછું છે ને?
મીઠું ઓછું છે મને ખબર છે.
તો વિકાસમાં કિતના
બસ નીકળી, બસ નીકળી, બસ.
હા, મીઠું ઘેટું જો પાછું નાખ્યું. લીંબુ હમણાં હોય નહીં. હાલો, ઢાંકી દીધું.
થોડી ખમો.
તેલ છોટવા.
અડધું મશીન કમ્પ્લીટ થઈ ગયું છે આપણું.
હું મશીન.
મશીન
કિરીશ કા ગાના સુનેગા કિરીશ કા.
એ મશીન એટલે તમે સમજી જજો કઈ મશીન.
એ લાવ રાયતું બનાવી નાખો.
મશીન સક્સેસફુલ કરવાનું છે આપણે આમાં.
હા ભાઈ, તો કાકડી લાય, નાકમાં મારો બોડે.
સલાડ, મરચા, કાકડી, ડુંગળી ને કોબી.
વધી જાય લોડ.
અને ઊભા ફાડા કરવાના હતા.
સુથી નાખ.
આગળથી બે માણસો આવે.
નિખિલ તની મને
કલા
હા હા, બીકણો બીકણો
જય જય.
ફરતું નાખો.
માણી ક્રીમ છે.
કઈ માંથી દહીં છે ઈ.
રસિકભાઈ, इसको દહીં બોલતે हैं.
જો કેમ છે બાકી લા
હા, એક નંબર.
જો એ ફાઈટ ઉડે દીકરા તને મારા હું.
ઢોળાય, લા ઢોળાય ની આ અનુભવ છે મને.
બસ ઉભો રે, ઉભો રે.
અલે રૂક જા, બસ રોકાઈ દે.
એ જલજીરા કઈ?
આજો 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 આજો, એકલો એકલો જો.
એ જલજીરા નાખ તો ચાર પાંચ માઈ નહીં અમૂલ છે.
ધનિયા છે તો.
નાખ દે, નાખ ધનિયા નાખ.
થોડાક નાખ, થોડાક નાખ.
ઉભો રે ને ભાઈ.
નાકમાં રસિક તું વધારે.
હું નાખ દે મારા આમાં કેમ છે?
આ કોણ લેવું? આ જલજીરા નાખ તો બે ત્રણ ખાય.
ઓલા ઉસ્તાદ નાખી, ઉસ્તાદ કર સાહેબ, નેપાળી નાખી.
હવે એ ખાલી ખાલી જ લેવા છે. શાકમાં નાખો, શાકમાં નાખો. એક નંબર છે.
શાકમાં નાખો નથી લેવા.
હાથમાં ધનિયા લેવો. હવે બોલો વિષ્ણવે
સ્વાહા.
બાપાને જલજીરા નાખવાની છે આમાં.
નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણુ.
આવો લાઈટ પર હવે નાખતો નહીં આમાં.
તનવર બોલો વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ.
પાવા નાખમાં.
વાડી વાળા બહુ કામ કરે.
તનવર બોલો વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. અને જમણા હાથમાં નાખો.
જસાવે એનામાં
દિવ્યેશભાઈ, તમે જલ્દી જલ્દી રટોડો.
જસાવે.
ઓલો તો નથી કેવાય.
લા બા હું બગાડે?
અરે કુછ નહીં રે.
હા, હમણાં શાંતિ મામા મસ્ત નહીં હે.
ધનિયા. તનવર વિષ્ણવે નમઃ, વિષ્ણવે સ્વાહા.
લા નાખમાં લા ઓલામ ગટચા વાઘરી ને નાથી કાઢ લે ઓલા.
કે જય શ્રી રામ.
મને નથી ખબર.
હું જો તું દેખું. લે લે, ભૂલાઈ ગયું.
જો અહીંયા મહેફિલ જામી ગઈ છે. હવે ભઠ્ઠાનો આનંદ લઈશ, તાપનો આનંદ, ભઠ્ઠાનો આનંદ.
ગઝલ તાત્કાલિક અસલ.
જા ચકલો શું કરે? ભઠ્ઠો તા ઓલા કરે, ઉંબાડિયા કરે.
ભૂલાઈ ગયેલા લાવતા ઓલ.
સારું છે, ગ્રેવી મસ્ત બની. થોડી જાડી હોત તો મજા આવત.
એ આલુ સેવ નથી.
મીઠું નાખતો ના. હવે નખાનું પાણી નાખું છે.
થોડું મીઠું તો બોલતે અમૂલ બટર, જો અમૂલ બટર
લા કઈ નથી થતું લામાં તો.
ઉભરે દેખા, હરખો હરખો
શેટાડી જો.
લા સ્ટીલ ના હાથ છે માં, સ્ટીલ ના હાથ.
દેખા નહીં. લા ઉઠશે આસ્તે નાખ.
અમૂલ બટર.
લા સ્ટીલ ના હાથ છે, કઈ નથી થતું મને. આ જો
જો ગવા જતી ને
અમૂલ બટર કેમ છે ગવા? ગ્રેવી કેમ છે? તું રડે શું કરવા?
એલા રોટલા.
ટેસ્ટિંગ ઝીંગા, ઝીંગા
ખાલો.
કાચું છે ને?
ટેસ્ટિંગ
પછી ગયો જુલાબ થઈ જાય.
કેમ છે? કાસો છે કે પક?
તાપ કરો માં, એટલે તાપ કરો માં એમને પાકવા
ડોકી હલાવે કે બોલ તો ખરી.
ધીમે ધીમે ખાવ.
આ શું છે?
હું છે?
હવે હાથ નહીં નાખતા કોઈ.
મને અડધો દેખાડ ને.
ટેસ્ટિંગ ટેસ્ટિંગ કેમ છે ભાઈ? ટેસ્ટિંગ
હા, મને અડધો ખોરો ના હતા.
કચ્ચા યા પક્કા? ઓ ધનિયા, ઓલો ઓલો છે ઝોંટવા માંડ્યો.
શું કરે લે?
દવા તારી સ્ટાઇલમાં નાખ તો ધનિયા.
મારી સ્ટાઇલ કે મેં કોઈ દી કોપી ભરી નાખે દો.
રોલી ચાય વાળા.
ના કેમ પાછું ઓલો ફ્રી ફાયર માં ઓલા આમ કરીને આમ કરીને
હા હા,
બસ એ બસ હલાવી નાખો, ઉતાર દે ભાઈ.
નમઃ પાર્વતી પતે મહાદેવ.
હવે રાજા ઉતાર લેવા.
અંકિત, આવું પાણી જેવું શું ને? આ જો રસો નથી.
અત્યારે બની ગયું
એમ એમ લેવાનું નથી ભાઈ.
ઝીંગાનું શાક.
લીંબુ બધી ને કે આ બધી
દેખાડ તો
હાલો શાકવા વાળું કોણ ચાવી દેજો કાંઈ કા.
રેડી રેડી.
હવે તમે તમે
પાછો લઈ જજો.
હાલો હાલો ભાઈ, ઘટે લઈ જજો પાછા.
અમારે કાકા
દો ચમચા ડાલ દો એક નજીક મારો.
यहाँ पे खाना बढ़ रहा है, आ जाओ सब लोग, यहाँ पे खाना बढ़ रहा है।
જાઓ ભાગો ગાય ભાગો ભાલો.
કાં છે? કોણ છે? ગવા કાં છે? કાં જાવું?
અહીંયા મતલબ નહીં, અહીંયા અહીંયા આના
લા હે
તો જબુ કાં છે જોઈને આવ્યો.
મસ્ત મસ્ત પલમાં બેઠો, મસ્ત મસ્ત.
આ શાક તો
હવે હું જોઈએ
ગવા
રોટલો લાવ્યો. રોટલી આપતો ભાઈ, હું રોટલો લાવ્યો એટલે રોટલો.
જુઓ ભાઈ, કેની જગ્યા ઘટે મારી જો છે તો મામા બુટી છે.
અથાણું ખાવું, અથાણું ખાવું, કાચી કેરી,
તો મારી જગ્યા ખાલી
મળીએ આપણે નવા વ્લોગમાં.
उसके साथ मिर्च मिर्च मिर्च।
એ લા અમારી જગ્યા.
તો અત્યારે બધું સાફ સપાટા થઈ ગયું, થઈ ગયું. હાલો ભાઈ ગયા ઘરે. વાગ્યા કેટલા? 1:05. અહીંયા ગૌતમ, ગૌરવ. તો ચાલો આજનો પ્રોગ્રામ અહીંયા સમાપ્ત થાય છે.